જય માતાજી. આજે વ્લોગ ચાલુ કર્યો છે રાત્રે સાત આઠ વાગે. તો બાર કલાક નોકરી હોય એટલે ટાઈમ મળતો નહીં. હવે આજે થોડો વ્લોગ બનાવીએ હવે. એટલે આ છોકરા ઘરે હે, છોકરાને પૂછીએ કે તમે શું કરો, શું નહીં કરતા. પછી તો આપણા વ્લોગને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે શિવબા, તમારે શું બનવાનું હવે? હા, શું કરી શિવબા? તો શું કરી? શું લેવું તારે? હા, ડબ્બા? જે ડબ્બો લેવો? આમાં તો કશું નહીં, લખતું નહીં. હા, ડબ્બા તો આ ડબ્બા તો ત્રણ ડબ્બા તમે ભેગા કર્યા અને તમે તો બાળ મંદિર તો તમે જાતા નહીં. હે સેન્સી, આ તમે ડબ્બા તો કેટલા ભેગા કર્યા? ત્રણ. તો તમે જાતા તો નહીં તમે. હા,
હા, ખબર નહીં પડતી સત્યા.
તો
ત્યાં
જો એડો બધા છોકરો થઈ જાઓ, લાઈન કટ થઈ જાઓ. સેન્સી બા, આકડા કરો, નાકમાં ઓગળી કાઢો. લાઈનમાં એક એક આવો હો. પેલા સેન્સી બા તમે આવો. સેન્સી બા આવો. બસ એ નહીં, આટલો ઊભી રે, આટલો ઊભી રે, અહીંયા આટલો ઊભી રે. તાર તારું નામ શું? તારું નામ, તારું નામ? હા,
સીએનસી કે સીએનસી.
દીદી સત્યરાજ તું આય, સત્યરાજ તું આય.
મીજી.
તારું નામ શું?
સત્યરાજ.
હાથે જરા, હાથ જરા રાખો. તારું નામ શું?
સત્યરાજ.
સત્યરાજ. સત્યરાજ છે જીવા અમાય.
મીજી. પપ્પા.
સત્યરાજ છે જીવા.
સોલંકી કે
સોલંકી. એવું. અને શું કરવાનું તારે હવે? તારે નિહાળ જવાનું, નહીં જવાનું? જાતો જ નહીં બધા તું. હા, સેન્સીબા, થોડું આગળ આય, આગળ આય. શું બનીશ આગળ? ઓમ ભણી ગણીને તમે શું બનશો?
પોલીસ.
પોલીસ બનવાનું?
આર્મી.
હમ નેક્સ્ટ, બીજા નંબર વાળા આવો. તમારું નામ?
પ્રિન્સ.
પ્રિન્સ. પ્રિન્સ ચીવા?
સોલંકી.
સોલંકી. ક્યાં ગામના?
ગોગોય.
કોકોયના તમે એમ? ક્યાં ભણો તમે?
ચોથા.
ચોથામાં ભણો હો? ચોથામાં ભણો. શું ન્યા સ્કૂલમાં ઊભી રહે, ઊભી રહે.
ચોથો.
સ્કૂલમાં શું ભણાવે તમને? સારું ભણાવે કે પછી રખડાવે?
હા. હાલ ભણાવ.
સારું ભણાવે ને બેન? હવે ના સારું ભણાવતા તો ગામના સરપંચને કહી દેવાનું હો. અને શું બનશો આગળ જઈને?
આર્મી.
આર્મી. ચલો ભાઈ, આગળ બીજા આવો. એક તો આર્મી બનવાનો હોય, એક એક બનવાનો પોલીસ વાળો. હવે આ ત્રીજા આયા તે મોટા. બોલો, તમારું નામ?
ઇન્દ્રજીત.
ઇન્દ્રજીતસિંહ. ઇન્દ્રજીતસિંહ સોલંકી. ક્યાં ભણો હો?
સાતમા.
હાથમાં હાથમાં. શું બનશો આગળ જઈને?
ડોક્ટર.
ડૉક્ટર. બધે હાજા કરવાના એવું.
હા.
અને તમે શેનસીબા, તાર નામ શેનસીબા?
ભૂત ભૂત કે ભૂત. મિર્ચી મિર્ચી.
તાર શું બનવાનું હોય?
મિર્ચી. પોલીસ કે પોલીસ.
ચી મિર્ચી?
મિર્ચી.
મિર્ચી એટલે?
મિર્ચી.
હા, મિલિટરી.
મિર્ચી.
મિલિટરી બનવાનું હોય? ઓહો હો હો, સારું હેડો.
મિર્ચી.
તો હવે કોક કહી દો અમને, આપણી જે ફેમિલી રહી યુટ્યુબ ફેમિલીને શું કરવાનું અમે?
લાઈક કરો. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને ફોલો કરો.
જા.
બધા આગળ આવજો, બધા આગળ આવજો. બધા કહી દો, લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરો, ફોલો કરો.
જય માતાજી.
જય માતાજી.